સુરેન્દ્રનગર શહેરના મેગામોલ નજીક ધોળા દિવસે આધેડને છરીના ઘા ઝીકી લાખો રૂપિયાની લૂંટ થતા ચકચાર. સુરેન્દ્રનગરમાં ધોળા દિવસે લાખો રૂપિયાની લૂંટની ઘટના બનતા ચકચાર મચી જવા પામી હતી. સુરેન્દ્રનગર શહેરમાં મેગામોલ નજીક એક્ટિવા પર જઈ રહેલા વૃદ્ધને આંતરીને તેમને છરી બતાવી તેમની પાસે રહેલા અઢાર લાખથી વધુની રકમ લૂંટ કરી લૂંટારાઓ ફરાર થઈ જતા આ ઘટના મામલે પોલીસે ધમધમાટ શરૂ કર્યો છે. છરીના ઘા ઝીકી વૃદ્ધને લૂંટી લેતા ચકચાર મચી જવા પામ્યો હતો. એ દરમિયાન બાઇક પર આવેલા બે અજાણ્યા ઈસમે વૃદ્ધને આંતરીને છરી બતાવી હતી. એ બાદ છરીના ઘા ઝીકી વૃદ્ધ પાસે રહેલા અઢાર લાખ વીસ હજાર લૂંટી લીધા હતા. ત્યારે સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ સહિતની જિલ્લા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ લૂંટની ઘટના બાદ સુરેન્દ્રનગરના મુખ્ય હાઈવે પર પોલીસ દ્વારા નાકાબંધી કરી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવી રહ્યો છે. કંપનીમાંથી નાણાં લઈ બેંકમાં ભરવા જતા હતા ત્યારે લૂંટનો ભોગ બનનાર વૃદ્ધ કિશોર પંડ્યાભાઈએ જણાવ્યું હતું કે જ્યાં નોકરી કરું છું ત્યાંથી પૈસા લઈ બેંકમાં એક્ટિવા લઈને જતો હતો, ત્યારે બાઇકમાં આવેલ બે શખ્સે મને આંતરીને રૂપિયા અઢાર લાખ વીસ હજારની લૂંટ કરી જતા રહ્યા.
એનો બનાવમાં તો બેંકમાં જતા હતા એમાં.
Divya Sardar news, સબ પર નજર, સબકી ખબર.